મુકુલ વાસનિકજી સાહેબનું આપણા અરવલ્લી જિલ્લા સમિતિ દ્વારા આપ સૌ વતીથી એમનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે, ભ્રષ્ટાચાર ચારે તરફ છે, રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તા છે, એ પ્રશ્ન આખું ગુજરાત પૂછે છે.
સાથે સાથે આપણા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માનનીય પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ પણ અહીં ઉપસ્થિત છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
ત્યારે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી આખા ગુજરાતની પ્રજા ત્રસ્ત છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, દારૂ અને ડ્રગ્સની બધી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, નાના મોટા ધંધા વેપાર ચોપટ થયા છે.
આપણા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને આપણા ખેડબ્રહ્માના ધારાસભ્ય માનનીય ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબ આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
વિદેશની નીતિઓને કારણે, સરકારની નિષ્ફળતાઓને કારણે ગુજરાતનો હીરા ઉદ્યોગ હોય, સિરામિક ઉદ્યોગ હોય કે ટેક્સટાઇલ ઉદ્યોગ હોય, આ બધા આર્થિક રીતે નુકસાનમાં છે.
સાથે સાથે આપણા સાબરકાંઠા લોકસભાના પૂર્વ અધ્યક્ષના સાંસદ, રાજ્યસભાના સાંસદ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ ઇલેક્શન કમિટીના ચેરમેન અને આપણા સૌના માર્ગદર્શક આદરણીય મધુસૂદન મિસ્ત્રી સાહેબનું પણ આપણી વચ્ચે હાર્દિક સ્વાગત કરું છું.
ત્યારે એવા સમયમાં આખા ગુજરાતના લોકોની જે તકલીફ છે, જે દર્દ છે, જે પીડા છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા ગુજરાતમાં વિધાનસભા દીઠ જન આક્રોશ સભાઓની શરૂઆત કરી છે. આજે સવારે વહેલા દહેગામ વિધાનસભામાં લોકોને મળ્યા છે, આજે ભિલોડા વિધાનસભામાં શામળાજી ખાતે લોકોને મળી રહ્યા છે.
સાથે સાથે આપણા ઉત્તર ઝોનના પ્રભારી એવા આદરણીય સુભાષિનીબેન યાદવજીનું પણ આપણી સૌની વચ્ચે હાર્દિક સ્વાગત કરું છું.
ત્યારે ચારે તરફ લોકોમાં આક્રોશ છે, લોકોની તકલીફ છે, લોકોની ફરિયાદો છે, લોકોના આંદોલન છે, પણ સરકાર કોઈની પણ વાત સાંભળતી નથી.
આપણી વચ્ચે ઉપસ્થિત આપણા એસટી સેલના ચેરમેન રાજુભાઈ પારગી, આપણા મોડાસાના પૂર્વ ધારાસભ્ય રાજુભાઈ ઠાકોર, સાબરકાંઠા જયેશભાઈ અસારી, આપણા જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના બેન વિમલ કુંવરબા ઉપપ્રમુખ
કારણ કે સરકારને એમ છે કે વોટ ચોરી કરીને અમે તો સત્તા પર છું. લોકોના આક્રોશને વાચા આપીને રસ્તા પર ઉતરીને આંદોલનો કરી અને આ વોટ ચોર ગાદી છોડ એ નારાને બે હજાર સત્યાવીસમાં ગુજરાતના લોકોના આશીર્વાદથી સફળતા સાથે સાબિત કરીને બતાવીશું.
તથા આપણા સાબરકાંઠા જિલ્લાના વિવિધ ફ્રન્ટલ સેલના ચેરમેનશ્રીઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સૌ સદસ્યશ્રીઓ અને
સાહેબ, ભાજપના નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આવ્યા છે. શું એમના આવ્યા પછી શું ફેર કંઈ ફેર પડશે ખરો?
ભારતીય જનતા પાર્ટી એના પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ પંચાલની નિમણૂક કરી છે.
નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, સાથે સાથે જિલ્લા અને તાલુકાના સૌ હોદ્દેદારો અને આપણે જ્યારે આ ભિલોડા મત વિસ્તારનું સંમેલન છે ત્યારે આપણે સૌની વચ્ચે જ્યારે આપ સૌ ખૂબ લાંબા સમયથી આપણા મહેમાનોનો ઇંતજાર કરતા હતા એવા આપણા સૌ ભિલોડા, મેઘરજ અને સાહેબજી હમણાં જ નવો તાલુકો બન્યો છે એવા શામળાજી તાલુકાના સૌ કોંગ્રેસના આપણા ભાઈઓ અને બહેનો, આપણે સૌ જાણીએ છીએ જેમ શામળાજી તાલુકો નવો બન્યો એમ આપણો અરવલ્લી જિલ્લો પણ બે હજાર ચૌદની અંદર સાબરકાંઠામાંથી જુદો પડી અને અરવલ્લી જિલ્લો બનેલો.
અમારા તરફથી એમને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું. પણ ખાસ કરીને ત્રણ દાયકાનું ભારતીય જનતા પાર્ટીનું જે ગુજરાતમાં શાસન છે, એમાં જો સૌથી વધારે કોઈને અન્યાય થયો હોય, ભેદભાવનો ભોગ બનવું પડ્યું હોય, તો ગુજરાતના એસસી, એસટી, ઓબીસી ને માઇનોરિટી સમાજને થવું પડ્યું છે. ગુજરાતના ખેડૂતો હોય, ગુજરાતના યુવાનો હોય કે સામાન્ય વર્ગના લોકો હોય, દરેક રીતે હેરાન પરેશાન છે. એની આર્થિક સ્થિતિ નબળી થતી જાય છે, મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે, લોકોના ઘરો પર બુલડોઝર ફરી રહ્યા છે, બજેટની ફાળવણીમાં અન્યાય થઈ રહ્યો છે.
આપણા જન આક્રોશની વાત કરીએ તો આપણે બધા જાણીએ છીએ કે મોંઘવારીથી પણ બધા ત્રસ્ત છે.
તો અમે આશા રાખીએ કે જગદીશભાઈ તો રાજ્ય સરકારમાં મંત્રી પણ રહ્યા છે, ત્યારે જે ના કરી શક્યા કે ગુજરાતમાં ઓબીસી સમાજને ન્યાય આપવાની વાત હોય, આદિવાસી સમાજને ન્યાય આપવાની હોય કે ગરીબ સમાજને ન્યાય આપવાની વાત હોય, पूरे गुजरात की प्रजा त्रस्त है।
सर, मैं आपको एक बात बताने मांगता हूँ कि वो जो हमारा अरवली डिस्ट्रिक्ट है, वो डिस्ट्रिक्ट में हमारे कोई भी ऐसा कोई इंडस्ट्री नहीं है। અને આગામી સમયની અંદર જ્યારે આપણી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ખૂબ નજીકના નિયોજનો છે, ત્યારે આપણે સાથે મળી અને કોંગ્રેસ સત્તા પર આવે એ દિશામાં આપણો પ્રયત્ન કરું છું.
ये जनता का जो दर्द है, तकलीफ है, जो अन्याय हो रहा है, जो भेदभाव हो रहा है, वो आक्रोश को वाचा देने के लिए प्रदेश कांग्रेस समिति ने असेंबली वाइज जन आक्रोश सम्मेलन की शुरुआत की।
ખૂબ લાંબો સમય થયો છે, ફરીથી આપ સૌને હું હૃદયપૂર્વક આવકારું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
आज सुबह दहगाम और शाम को ये भिलोड़ा विधानसभा क्षेत्र में ये जन आक्रोश कार्यक्रम कर रहे हैं।
ખૂબ ખૂબ આભાર અરુણભાઈ. હવે આપણા મહેમાનોને વિનંતી કરીએ કે આપ વચ્ચેથી લો પધારો.
हजारों की संख्या में लोग जुड़ रहे हैं।
આદરણીય
आने वाले समय में हम उनकी बातों को, उनकी जो तकलीफ है, उनको वाचा भी देंगे, उनके आवाज को बुलंद करेंगे और लड़ाई लड़ेंगे।
ઇન્ટરવ્યુ ચાલે છે. આપણા.